Patan જિલ્લાના શંખેશ્વરના સોલાર પ્લાન્ટમાંથી આઠ લાખની સોલાર પ્લેટની ચોરી કરનાર ત્રણ શખ્સોને પોલીસે ઝડપ્યા છે. હારીજ પોલીસે શંખેશ્વર નજીક કુંવર ગામના સોલાર પ્લાન્ટમાંથી ચોરી કરાયેલી સોલાર પ્લેટો સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ રૂપિયા આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પાટણ એસપીની સૂચના, હારીજ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એન એ શાહના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે એક પિકઅપ બોલેરો અને મોટરસાયકલ સાથે ચોરીનો સોલાર પ્લેટો લઈ જવાઈ રહી હતી. સરવાલ ગામની કેનાલ પર નાકાબંધી કરી પોલીસે વાહનોને રોક્યા હતા અને તપાસમાં પિકઅપમાંથી ટ્રીના સોલર કંપનીની સત્યાવીસ સોલાર પ્લેટો, પિકઅપ ડાલુ, મોટરસાયકલ અને ત્રણ મોબાઈલ મળીને આ પકડાયેલા આરોપીઓમાં પાટણ જિલ્લાના સમી તાલુકાના નરેશભાઈ જલાભાઈ આયર, કિરણભાઈ અમૃતભાઈ ઠાકોર અને કિશનભાઈ સ્વરજી ઠાકોરનો સમાવેશ થાય છે. જોકે પોલીસે શંખેશ્વર પોલીસ સ્ટેશનના અનડિટેક્ટ ચોરીના ગુનાના ભેદને ઉકેલ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.